સામા પાંચમ. ભાદરવા સુદ પાંચમે આ વ્રત કરનારે અધેડાનું દાંતણ કરવું, શરીરે માટી ચોળીને નહાવવું, આમળાથી માથું ધોવું, સામો કંદમૂળનું ફરાળ કરવું, વડીલો તથા ગુરુજનોની સેવા કરવી. આ રીતે સાત વર્ષ સુધી વ્રત કરવું. ગરીબોને યથાશક્તિ દાન પુણ્ય કરવું. વૈદર્ભ દેશની વાત છે. ઉતંક નામે બ્રાહ્મણ અને સુશીલા નામે બ્રાહ્મણી હતા. પતિ પત્ની સુખી હતા. તેમને એક છોકરો અને એક છોકરી હતા. છોકરાનું નામ સુવિભૂષણ હતું. સુવિભૂષણ મોટો થયો એટલે ઋષિના આશ્રમમાં ભણવા મૂક્યો. તે વિદ્યાભ્યાસ પૂરા દિલથી કરવા લાગ્યો. છોકરીને તરત જ પરણાવી, પણ કમનસીબે તરત જ વિધવા બની. તે દુઃખની મારી પિયર આવી. જુવાન પુત્રીનું દુઃખ જોઈ ઉતંક તથા સુશીલા પણ દુઃખી થયા. સુવિભૂષણ સર્વધર્મ ધર્મશાસ્ત્રનો અભ્યાસ કરી પારંગત બન્યો એટલે ઘરે આવ્યો. ઉતંકે પુત્રને કહ્યું, બેટા, હવે તું મોટો થયો છે, માટે અમે ગંગાજી જવાની ઈચ્છા કરીએ છીએ. બહેન પણ અમારી સાથે આવશે. સુવિભૂષણે ઘરની જવાબદારી માથે લીધી. ઉતંક, સુશીલા તથા પુત્રી ગંગાના કિનારે આશ્રમ બનાવીને રહેવા લાગ્યા. આજુબાજુના ઘણા શિષ્યો ઉતંકના આશ્રમમાં વિદ્યાભ્યાસ કરવા માટે આવવા લાગ્યા. ઉનાળાનો દિવસ હતો. વિધવા પુત્રી એક ઝાડના છાંયડામાં ખસખસાટ ઊંઘી ગઈ. તેના શરીર ઉપર ખદબદતા કીડા જોઈ એક શિષ્યે ગુરુપત્નીને વાત કરી, માતાજી, બહેનના શરીરે રોગ થયો છે. તો એનું દુઃખ જોયું જાય નહીં તેવું હતું. દીકરીને ઉપાડી આશ્રમમાં લાવી અને પતિને કહેવા લાગી, આવી ગુણિયલ પુત્રીએ એવા શા પાપ કર્યા હશે કે તેના શરીરમાં કીડા પડ્યા છે? એકાએક આ શું થયું? સુશીલા ધ્રુસકે ધ્રુસકે રોવા લાગી. ચિત્ત સ્વસ્થ કરી શાંત ચિત્તે ધ્યાન ધરીને ઉતંગે જોયું તો દીકરીના પૂર્વજન્મના કાર્યો જોવા મળ્યા. સુશીલાને કહે, આપની પુત્રી ખરેખર ગુણિયલ છે, પણ તેના પૂર્વજન્મના પાપ તેને નડે છે. પુત્રી સાતમે ભવે બ્રાહ્મણી હતી ત્યારે તે રજસ્વલા ઋતુ ધર્મવાળી હતી, છતાં વાસણ કુસણ ઘરવખરી બધાને અડગતી હતી. તે ધર્મ ચૂકી હતી, તેના પાપે તેની દશા છે. બીજી છોકરીઓ જ્યારે ઋષિ પંચમી સામા પાંચમનું વ્રત કરતી હતી ત્યારે આ દીકરી ઠેકડી ઉડાડતી હતી, તે પાપે તે વિધવા થઈ છે. હે પ્રિય સુશીલા, જે પોતાનો ધર્મ ચૂકે છે તથા બીજાની ધર્મ ભાવને દુભાવે છે તેઓની આવી દશા થાય છે. સુશીલા કહે, હે નાથ, જેની ઠેકડી કરતા પુત્રીની આવી દશા થઈ છે એ વ્રત આવે ક્યારે? ભાદરવા સુદ પાંચમના દિવસે તે ઋષિ પંચમી અથવા સામા પાંચમ કહેવાય છે. આ દિવસે સવારે નાહી ધોઈ ઘીનો દીવો કરવો અને કશ્યપ, અત્રિ, ભરદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ અને વશિષ્ઠ એ સપ્ત ઋષિઓનું ધ્યાન ધરી પૂજન કરવું, તેમની કથા વાર્તા સાંભળવી, ઉપવાસ કરવો, ફળફળાદી તથા સામાનું ફરાળ કરવું અને બ્રહ્મચર્ય પાળવું. આ પ્રમાણે વ્રત કરનારે ઋતુ ધર્મવાળી સ્ત્રીઓના ભૂલથી થયેલા દોષોનો નાશ પામે છે ને આ લોક તથા પરલોકમાં સુખ મળે છે. પિતા ઉતંકની વાત સાંભળીને પુત્રી સામા પાંચમનું વ્રત કરવાનો વિચાર કર્યો. આવો સંકલ્પ કરતાની સાથે તેના શરીરની પીડા ઓછી થઈ ગઈ. થોડા દિવસમાં કાયા કંચન જેવી થઈ ગઈ. ભાદરવો મહિનો આવ્યો. સામા પાંચમ આવી. પુત્રીએ વ્રત શરૂ કર્યું. મનમાં સપ્તઋષિઓનું ધ્યાન કરવા માંડ્યું. ગુરુજનોની આજ્ઞા પાળી સામાનું ફરાળ કરી ઉપવાસ કર્યો. આ પ્રમાણે સાત વર્ષ સુધી વ્રત કરી ઉજવણું કર્યું. આથી સર્વ દુઃખ દૂર થયા. આમ સામા પાંચમનું વ્રત તેને ફળ્યું.